આ વાયરલ વિડીયો જોયા પછી દમણ દીવના સાંસદ ઉમેશ પટેલે તાત્કાલિક નોંધ લીધી અને આજે તેઓ પોતે પરિસ્થિતિની સમીક્ષા કરવા માટે શાળામાં પહોંચ્યા હતા. સાંસદ ઉમેશ પટેલે શાળાના વર્ગખંડો અને શૌચાલયોનું નિરીક્ષણ કર્યું અને જાણવા મળ્યું કે બાળકોની ફરિયાદો એકદમ સાચી છે. શાળામાં પીવાનું પાણી શુદ્ધ નથી, પંખા નથી, યોગ્ય શૌચાલયની સુવિધા નથી, શૌચાલયની સ્થિતિ ખૂબ જ ખરાબ હોવાનું જાણવા મળ્યું. સાંસદ ઉમેશ પટેલે સ્થળ પર શાળાના સ્ટાફ અને વિદ્યાર્થીઓ સાથે સીધી વાત કરી અને શિક્ષણ વિભાગના અધિકારીઓને તાત્કાલિક જરૂરી સુવિધાઓ પૂરી પાડવા કડક સૂચના આપી. તેમણે શિક્ષણ અધિકારી સાથે બેસીને વાત કરીને ઝડપી કાર્યવાહી કરવા સુનિશ્ચિત કરવા માટે કહ્યું હતું. બાળકોના ભવિષ્ય સાથે કોઈ સમાધાન નહીં, પછી ભલે તે સુવિધાઓ હોય કે શિક્ષણ, દરેક જવાબદારી પૂર્ણ કરવામાં આવશે તેવું દમણ દીવના સાંસદ ઉમેશ પટેલે જણાવ્યું હતું.
મેં કાલે જે વિડીયો જોયો અને એમાં દીકરીઓ જે આક્રોશિત થઈને, આક્રંદિત અને એમ કહેવાય ને કે બિચારી પીડાથી પીડિત થઈને જે પુકાર કરી રહી હતી, એ પુકાર સાંભળીને અહીંયા સુધી પહોંચ્યો. એકચ્યુઅલમાં હું પણ એક એજ્યુકેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચલાવું છું, ઇન્સ્ટિટ્યૂટ ચલાવું છું, તો મને એજ્યુકેશન સાથે ઘણો સમયનો મારો નાતો છે અને હું ડેમ શ્યોર છું કે કોઈ બી વાર છોકરી અને છોકરામાં એક ભેદ છે કે છોકરા તુફાન કરે, મસ્તી કરે, ક્લાસોમાં, કેમ્પસોમાં બી તોડફોડ કરે, પણ દીકરીઓ જનરલી કદી પણ તુફાન કે મસ્તીઓ કરતી નથી. દીકરીઓ એટલી સંવેદનશીલ હોય છે કે ટીચરો પ્રત્યે એમને અથાગ માન્યતા અને લગાવ હોય છે. સ્કૂલનું રેપ્યુટેશન હંમેશા બચાવવાનો પ્રયાસ દીકરી કરશે, કરશે ને કરશે જ. આજે આપણે છેલ્લા દસેક વર્ષથી તમે બોર્ડના રિઝલ્ટ બી જુઓ કે અન્ય રિઝલ્ટ જોશો તો એમાં દીકરીઓ ટોપ કરે છે. જ્યારે દીકરીઓ આવી સૌમ્ય અને નરમ દિલની દીકરીઓ જ્યારે રસ્તા પર ઉતરીને પુકારે કે ભાઈ, અમારા સાથે આવો અન્યાય થઈ રહ્યો છે, ટોયલેટોમાં તારા લાગી રહ્યા છે, ટીચરો સમયસર ભણાવતા નથી, સાફ સફાઈ નથી, પાણી મળતું નથી, અને એમાં એક દીકરીએ જ્યારે કાલે એક શબ્દ વાપર્યો, એ શબ્દ મને મારા દિલમાં ચોટ કરી અને અહીંયા સુધી મને પહોંચાડ્યો. એ હતો કે એ દીકરી કહેતી હતી કે અમને માસિક પ્રોબ્લેમ થાય તો અમે ક્યાં જઈએ? આ શબ્દને સાંભળીને હું અહીંયા સુધી પહોંચ્યો અને હું ચાહતો હતો કે આ આવીને આ સમસ્યા શા માટે થઈ રહી છે અને સમાધાન કેવી રીતે થઈ શકે એ માટે હું અહીંયા આવ્યો હતો. અને ખરેખર મને દુઃખ થયું અહીંયાની સ્થિતિ જોઈને અને વાતો સાંભળીને. સવારે જ્યારે આવ્યો સાડા નવ દસ વાગી ગયા હતા, દસ સાડા દસ વાગી ગયા હતા, ત્યારે ત્યાં જોયું તો ટોયલેટમાં આજે પણ ગંદવાડ હતો. સફાઈ દસ સાડા દસ વાગે સાફ થઈ રહ્યા હતા, જબકી ઘટના ગતરોજ જ થઈ હતી.
જ્યારે વાત કરી ત્યારે મને દુઃખ એ વાતનું પણ છે કે ચાર હજાર બાળકોની સંખ્યા છે આ સ્કૂલમાં અને તેમાં ખાલી સિક્સટી નાઇન જેટલા ટીચરો છે, જેમાં હેડમાસ્ટર તક ઇન્ક્લુડ છે, ફિઝિકલ ટીચરથી લઈને બીજા ટીચર બી છે. એટલે ટીચરોની સંખ્યા નામ બરાબર છે. આજે આટલું વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ બનાવ્યું છે અને હું દાવા સાથે કહું કે આવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અન્ય રાજ્યોમાં નથી બનતા. પણ શું આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કમિશન ખાવા માટે જ છે? શું મોટું મોટું બજેટ લઈને રૂપિયા કમાઈ લેવા માટે જ છે પ્રશાસક પ્રફુલ્લ પટેલજીની નીતિ? સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવી દેવાથી સમસ્યાનું સમાધાન થઈ જાય? સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સારી સુવિધાઓની જરૂર છે. આજે સારું શિક્ષણ મળે એના માટે સારા શિક્ષકોની જરૂર છે. અને માત્ર સિક્સટી નાઇન ટીચર હોય ચાર હજાર ઉપર, એક એક ક્લાસમાં પાસઠ પાસઠ જેટલા બાળકોને તમે જાનવરોની જેમ બેસાડી રાખ્યા છે. શરમ આવી જોઈએ પ્રશાસક પ્રફુલ્લ પટેલ અને એમના પ્રશાસનને. અને પ્રશાસક એમ પણ નહીં કહી શકે કે હું કાલે આવ્યો છું. આજે નવ વર્ષ થઈ ગયા છે પ્રશાસક પ્રફુલ્લ પટેલને આ પ્રદેશમાં અને દસ વર્ષે અહીંયા ડોમિસાઇલ મળે છે. પ્રશાસક પ્રફુલ્લ પટેલે નવ વર્ષમાં શું કર્યું? કેમ શિક્ષકોની આટલી કમી છે? આજે બાળકોએ રસ્તા પર ઉતરીને પોતાના હક અને અધિકાર માટે દીકરીઓ, બેન દીકરીઓએ, બચ્ચુઓએ રસ્તા પર ઉતરવું પડે. મેં આજે સ્કૂલમાં એ જ કહ્યું કે બચ્ચાઓએ, દીકરીઓએ ખાસ કરીને રસ્તા પર ઉતરવું પડ્યું, મતલબ એક જ દિવસની ઘટના નહીં હોય આ. તમે લોકો મેનેજમેન્ટે શું કર્યું? આજે આ એક ઘટના ઘટતી હતી, ટોયલેટોમાં તારા શા માટે મરાયા, પાણીની તકલીફ હતી. તમે ને મજાની વાત, એક બી કોરસ્પોન્ડન્ટ નહીં. વાર્ષિક ઉત્સવ, પ્રવેશ उत्सव के नामों पर लाखों और करोड़ों के खर्चे किए जा रहे हैं और बेसिक फैसिलिटी के नाम पे आप खर्चा नहीं करोगे। मतलब बड़े बड़े होर्डिंग मार के सिर्फ ये हम ओ डी एफ की बातें करते हैं, हर घर नल की बात करते हैं और वो दोनों यहाँ नहीं है। तो प्रशासक प्रफुल्ल पटेल को चाहिए कि ये जो है तो सो साइनिंग बंद करे और वास्तविक काम करे। ये इंफ्रास्ट्रक्चर तो आप बना दोगे कमीशन के लिए या बड़े बजट यूज़ करके उसमें फ़ायदा करने के लिए आप, पर उसके लिए सुविधाओं की ज़रूरत है। उम्मीद करता हूँ प्रशासक प्रफुल्ल पटेल जी कमीशन के साथ साथ लोगों।